ગ્લોબલ આયોડિન ડેની ઉજવણી કરવામાં આવી. જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ ગ્લોબલ આયોડિન ડેની ઉજવણી કરવામાં આવી. જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ આજ રોજ તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ નેશનલ ગ્લોબલ આયોડિન ડેની ઉજવણી રાજ્યકક્ષાના અધિકારી શ્રી મુસ્કાન મેડમ તેમજ જિલ્લા કક્ષાના પ્રોગ્રામ અધિકારી શ્રી મમતાબેન હાજર રહ્યા. આ પ્રોગ્રામમાં મુસ્કાન મેડમ દ્વારા આઈસીડીએસ કચેરી વિજાપુરમાં આંગણવાડી બહેનોની તેમજ તાલુકા હેલ્થ કચેરી વિજાપુર મુકામે આરોગ્ય સ્ટાફને આયોડિનની ઉણપથી થતા ગોઈટર રોગની માહિતી આપી દરેક વ્યક્તિએ દરરોજ સોથી એકસો પચાસ માઇક્રોગ્રામ આયોડિન લેવું જોઈએ, જે મીઠામાંથી મળી રહે છે. સગર્ભા માતામાં આયોડિન ઉણપ થાય તો જન્મનાર બાળક કુપોષિત અને ખાંડ ખોડખાપણવાળું જન્મે છે. બાળકનો બુદ્ધિઆંક પણ નીચો આવે છે. આયોડિનયુક્ત ખોરાક લેવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, માનસિક આરોગ્ય સારું રહે છે અને કોમ્યુનિટીમાં લોકો આયોડિનયુક્ત મીઠાનો કરે તે માટે આશાબેન અને આંગણવાડી કાર્યકર તેમજ ફિમેલ હેલ્થ વર્કરની પ્રચાર પ્રસાર કરવા માટે જણાવવામાં આવ્યું છે. તેમજ સેદા મીઠામાં આયોડિન આવતું ન હોવાથી તેનો ઉપયોગ કરવો નહીં તેમની સમજ કમ્યુનિટીમાં આપવા માટે સૂચન કર્યું. સદર પ્રોગ્રામનું સંચાલન તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ અને તાલુકા ફિમેલ સુપરવાઇઝર રેણુકાબેન દ્વારા કરવામાં આવ્યું.